ગુજરાત સરકાર દ્વારા હાલમાં લાગુ કરાયેલા નવા જંત્રીના ભાવમાં વધારા અને વિસંગતતાઓના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર થકી ગુજરાતના મહેસૂલ મંત્રીને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે વર્તમાન જંત્રીના દરો, સ્ટેમ્પ ડ્યુટી અને સંબંધિત ખર્ચો દ્વારા ઉદ્ભવતા નોંધપાત્ર પડકારો અંગે સમગ્ર ગુજરાતના ખેડૂતો, નાગરિકો અને વિકાસકર્તાઓની ચિંતા વ્યક્ત કરવા માટે છે. આ નીતિઓ જ્યારે રિયલ એસ્ટેટ વેલ્યુએશનને સુવ્યવસ્થિત કરવા અને આવકમાં વધારો કરવાના હેતુથી નાણાકીય અવરોધો ઊભી કરે છે, જે હાઉસિંગની પોષણ ક્ષમતાને નબળી પાડે છે, વિકાસ પ્રોજેક્ટને અવરોધે છે અને વ્યાપક અર્થતંત્ર પર નકારાત્મક અસર કરે છે, જેને લઈ મધ્યમ વર્ગ માટે મકાન ખરીદવું મુશ્કેલ બની જશે. જેથી જંત્રીના ભાવમાં વધારાથી નિર્માણ પામેલી વિસંગતતાઓ દૂર કરવા રજૂઆત કરી હતી.
બેન, આપનું નામ, સંસ્થાનું નામ?
જી, હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા અને તમામ સંગઠનો દ્વારા આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, કલેક્ટરશ્રીના માધ્યમથી મહેસૂલ મંત્રીશ્રીને, કારણ કે હમણાં થોડા દિવસ પહેલાં જે જંત્રીના ભાવમાં જે દરમાં વધારો કરવામાં આવ્યો છે, સાથે સ્ટેમ્પ ડ્યુટીમાં જે પ્રમાણે વધારો કરવામાં આવ્યો છે અને સંબંધિત જેટલા ખર્ચ છે એમાં પણ અસહ્ય વધારો કરવામાં આવ્યો છે. તો અમારી એટલે કે આમ આદમી પાર્ટીની માંગણી છે કે આ જે દરોની અંદર જે ખૂબ મોટા પ્રમાણમાં, મોટી ટકાવારી પ્રમાણમાં જે પ્રમાણે વધારો કરવામાં આવ્યો છે એ પાછો ખેંચવામાં આવે અને સમયાંતરે દરોની અંદર વધારો કરવામાં આવે, કારણ કે આપણને ખબર છે કે અત્યારની પરિસ્થિતિમાં મોંઘવારી ખૂબ વધારે છે. લોકો અત્યારે પોતાનું ઘર જો બનાવવા ધારે તો પણ લોન કરીને ઘર બનાવતા હોય અને બીજી બાજુ જો અસહ્ય જંત્રીનો દર વધારી દેવામાં આવશે તો આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી બની જશે લોકો માટે. એટલા માટે અને અમારી એટલી માંગણી છે કે જે વધારો કરવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે અને સમયાંતરે એમનો વધારો કરવામાં આવે.